તે ક્યાંથી આવેલો છે? એ આપણા ગીરના ભૂરી લટાળા હાવજમાંથી આવ્યો છે. ઈ જે હુંકાર છે, એવો ભૂરી લટાળો હાવજ જેમ આવતો હોય.
તો મારા ભાઈઓ અને બહેનો, ખરેખર મિત્રો સાવજ ગરજ્યો છે મિત્રો, હાવજ ભાઈ કાયદેસર ગરજ્યો છે ને ભાઈ જુઓ પછી શું થાય છે. એટલે ખાસ કરીને મારા વડીલો, તમે વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે મિત્રો બ્રિજદાન ગઢવીનો આ વિડીયો છે એ સાહેબ સોશિયલ મીડિયાની અંદર અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને સાવજ ગરજ્યો છે મિત્રો. આમ ભલભલી ધરતી આખી ધ્રુજી ગઈ છે ભાઈ, કાયદેસર આખી ધરતી છે એ ભાઈ ધ્રુજી ગઈ છે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં દિલથી મારા ભાઈઓ બહેનો એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર વડીલ આજે પહેલી વાર આવો છો તો મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરીને જજો હો ભાઈ. હા, એટલે આવા સાવજ ગરજે ને ભાઈ એ તમને વિડીયો આપી શકું સૌથી પહેલાં ભાઈ. હવે અત્યારે સાહેબ તમે એક આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો સાહેબ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. એટલે સૌથી પહેલાં આપણી ચેનલ ALKESH CLIPS આ વિડીયોની કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી, કેમ કે સાહેબ આ વિડીયો છે એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને તમને ખબર છે સાહેબ કે જ્યારે વિરોધ થતો હોય છે ત્યારે આવા વિડીયો છે ઘણા બધા વાયરલ થતા હોય છે. ત્યારે અત્યારે એક આ સાવજનો વિડીયો વાયરલ થયો છે કે હાવજભાઈ કાયદેસર ગરજ્યો છે અને ગરજ્યો છે તો સાહેબ તમે ખુદ આ વિડીયો જોઈ લો. એટલે સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને પછી સાહેબ કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા હો.
તે ક્યાંથી આવેલો છે? એ આપણા ગીરના ભૂરી લટાળા હાવજમાંથી આવ્યો છે. ઈ જે હુંકાર છે, એવો ભૂરી લટાળો હાવજ જેમ આવતો હોય એમ સડપ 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 ડગલા દેતો દેતો આવે છે સાહેબ. લાલાનો દેહ ત્યાં પડ્યો છે.